વિરોધ પણ જ્યારથી માર્કેટમાં આવ્યા ત્યારથી લોકો કોકનો કોક કરતા જ હોય છે.
આખા ગુજરાતમાં એક સોંગ ચાલ્યું કે આજુબાજુ બાજરો બાબા તારો આશરો,
હમ
આશરો શિકારા તો માર્કેટમાં રહીએ ને કે અમારી શું ઓકાત, અમે તો એક દાડામાં ખોવાઈ જઈએ.
ખૂબ ચાલ્યું. મારવાડ કેનો આજુબાજુ બાજરો બાબા તારો આસરો,
બાબાનો એમને મેં ગૌરાવાના ઈરાદે નતો બોલાયો, ખાલી અમે મળવા જ. તો પ્રગતિ કરીને એ ટાઈમે અમને આગળ ડગલું ભગવા ભરવા ના દેવા માટે બહુ પેલું, નહીતર અમારી શું ઓકાત, અમે એક દાડામાં ખોવાઈ જઈએ.
હમ વાહ.
કહી દઉં છું કે સોગન તમે સાચું હોય તો
એ પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માગે છે. ગબ્બરભાઈના બધા ઘણા બધા સોંગ લખેલા છે, બાબાના ઘણા બધા હિટ સોંગ છે.
હમ
એ બાર મહિનામાં બાર બીજ ભરીને રે જોજો, તમે રોમા ધણીની મોનતા મોનીને જોજો, તમારે સુખનો સૂરજ ના ઉગે તો મને આઈ કેજો.
હા હા
અને આ વખતે જયારે અમે રણોજા હેડ્યા તો આખા ગુજરાતમાં એક સોંગ ચાલ્યું કે આજુબાજુ બાજરો બાબા તારો આશરો,
હમ હમ
આશરો
ખૂબ ચાલ્યું. એ અમારા ભાઈએ જ લખેલું છે, તેની બે લાઈન. આજુબાજુ બાજરો બાબારીનો આસરો, આ રોડ કેનો, આ ઘોડો કેનો, આ નેજો કેનો, મારવાડ કેનો, આજુબાજુ બાજરો બાબા તારો આસરો.
વાહ બાબાનો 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 બાબાનો. આજુ ગીત તો રોમાપીરે એક પ્રસાદ સમજીને હાલ દીધું છે કે છોકરા રણુજા જોઈએ છે, લાવો એમને દિલ ખુશ થઈ જાય, પ્રસાદ સમજીને રોમાપીરે આપેલું.
હમ હમ એવું આ ગીત લખો, તમે ગીત લખો છો,
હમ
હા, ગબ્બરભાઈ લખેલું.
રેકોર્ડ કરાવે, આ ગીતના શબ્દો ક્યાંથી લો મેચ કરવા આટલો મોટો?
બસ કે હવે જે કુદરત રોમાપીર જે હાલે, આ જે ગમે તે જે આ જે ગીતો કર્યા ને બધા હિટ જાય છે.
કુદરતી બક્ષિસ. હમ
વિચાર્યું નતું કે આટલા આટલા ગીતો હિટ જાય, પણ સમાજ, પબ્લિક અને જનતા જે સ્વીકારે ને એ જ મહત્વની વસ્તુ છે.
હમ હમ હવે ગબ્બરભાઈ, એક સેવાની પ્રવૃત્તિ જે આ બાળક જે નાનો હતો, જે chetantaral, એની તમે મુલાકાત કેવી રીતે કરી અને ક્યારથી?
હમ ચેતન, હમ એનો વિડીયો એનો મેં એક જોયો હતો અને પછી એને કહેવાનો મતલબ કે કોન્ટેક્ટ થયો, એટલે એમને મેં ગૌરાવાના ઈરાદે નતો બોલાયો, ખાલી અમે મળવા જ.
હમ હમ
પછી એને જોયું એટલે ઘેર આવ્યા ને એટલે એના મમ્મી પપ્પા ગાડીમાંથી ઉતર્યા એટલે અપંગ જ, એટલે થોડોક દિલને લાગણી રૂહાટો ઊભો થઈ ગયો. પછી મેં વિચાર્યું એને ગવરાઈ થોડી મહેનત કરાઈ, મહેનત કરાવીને બહુ સરસ મજાનું ગીત બનાવ્યું.
હમ
ગીત બનાવીને એનું ફેન ફોલોઈંગ બધું બહુ વધ્યું રોમાપીરની દયા.
હમ
એના પપ્પા રોમાપીરના ભગત છે પાછા, એટલે રોમાપીરે મિલાપ કરાયો છે.
હમ
એવી તો ઘણી બધી છે કહેવાય, એક બીજી એવી નહીં, ઘણી બધી ઘટના એવી છે કે લોકોને પહેલા તો પ્રગતિ કરીને એ ટાઈમે અમને આગળ ડગલું ભગવા ભરવા ના દેવા માટે બહુ પેલું કર્યું, બહુ વિરોધ કર્યો મારો.
હમ હમ તમારો.
હમ હું આજથી આવ્યો ત્યારથી વિરોધ પણ જ્યારથી માર્કેટમાં આવ્યા ત્યારથી લોકો કોકનો કોક કરતા જ હોય છે અને એ લોકોને જ મને શીખવાડ્યું છે જીવન જીવતા કે મારે કેવી રીતે જીવન જીવવું.
હમ હમ આપ અનેક વાર વિવાદમાં પણ હોય છો, અનેક વાર, ઘણી વાર વિવાદમાં આવે.
કષ્ટમાં
પણ મારું મારું દિલ કહે છે કે હું ખોટો નથી એમ.
હમ
એ સત્ય હોય છે, હોમે લેવી યાદ કરે.
અર્જુનભાઈ, શું કહેશો, તમારા ભાઈ મોટા ભાઈ ગબ્બરભાઈ જોડેથી આપે અત્યાર સુધી કઈ કઈ વાતો શીખી સારી બાબત?
બધું એમનું જ શીખેલું છે, એમનું જ બધું, જે ગુરુ કહો કે મા બાપ કહો, બધું ભાઈ જ છે.
હમ. હમ. તમારો અભ્યાસ કેટલો?
જેમ મારો અભ્યાસ બાર બાર પાસ.
બર શરૂઆતનો પહેલો પ્રથમ સોંગ કયું ગાયું છે? પ્રથમ પહેલો જ.
પ્રથમ સોંગ તો ઘણા બધા ગાયા, પણ પહેલું તો
પણ વધારે ને વધારે પેલું ગાયેલું ચાલ્યું એમનું, હસી ગઈ તો ફસી ગઈ, બહુ ચાલ્યું.
ઘણા બધું બધું ગાયા એ થોડા માપે, પણ પહેલું ગીત મારું ચાલેલું માર્કેટમાં હસી ગઈ તો ફસી ગઈ.
પછી ઓલા રોણામનું ચાલ્યું, ઓલા રોણા બહુ ચાલ્યું,
હમ. હમ. અત્યારે પ્રોગ્રામો કેટલા મળે તમને?
બહુ.
પ્રોગ્રામો તો હોવ માતાજીની દયા બહુ હોય છે, ઘણા પ્રોગ્રામો.
અને ભાઈને એવી એવો રાજાશાહી છે કે મન ફાવે એ જગ્યાએ પ્રોગ્રામ લેવાનો, ઘણી આય આય નહીં કરવાનું.
હમ.
પેલા બહુ દુઃખ જોયેલું છે એટલે કે આય આય કરવાનું, શાંતિથી જીવન જીવવાનું એવું.
હમ. અને આ ઠાકોરજી ચા જે આપે લોન્ચ કરી, આઈડિયા કોનો હતો કે ચા માર્કેટમાં લાવવી જોઈએ?
હમ એટલે ઘણા સમયથી બંને ભાઈ વિચારતા હતા કે સંગીતનું તો આપણું ચાલે છે, પણ આપણે કોક હા લાવ આપણો કોક સારો ધંધો થાય અને કોક ધંધો એવો કરીએ એમ.
હમ. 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 હમ.
પછી વિચાર્યું કે સમાજ સ્વીકારે તો માર્કેટમાં રહીએ, ન કે અમારી શું ઓકાત, અમે તો એક દાડામાં ખોવાઈ જઈએ. એટલે જે મારો સમાજ બહુ ભોળો છે અને સો ટકા સ્વીકાર છે. અને આપણે સારું કરવું, મારા નેચે લગભગ મારા અંદરથી લોકો શીખે, ધંધો વ્યવસ્થિત શીખે અને દસ હજાર લોકો કામ બી કરે ને એમનું રોજી રોટી હેડે.
હમ.
જેમ કે હા અઢીસો
અઢીસો ગ્રામનું પેકેટ પણ આવે, જેથી મધ્યમ વર્ગના લોકો પણ ખરીદી શકે.
લઈ શકીએ.
હા,
હમ. અને એજન્સીઓ ટોટલ કેટલી જગ્યાએ આપવામાં આવે?
હાલ ટોટલ છવ્વી આલી છે, પણ હરાજના કારણે ઓપનિંગ નથી કરી શકતા.
હમ. હમ.
પણ પહેલી નવરાત્રી ચાલુ થઈ જાય ઓપનિંગ.
હમ. પેલો ઓપનિંગ કઈ જગ્યાએ છે?
પેલું જલોદરા છે, હું ના પેલું.
ચલોત્રા.
વળગા
આમાં તો જો કે બંને ભાઈઓ પાર્ટનર અને એક બીજી પણ પ્રોડક્ટ
હમ પાર્ટનર એટલે ગણો ને એનું ગણો તો મારું
ભેગા છે ને. અને બીજી પણ પ્રોડક્ટ લોન્ચ કરી છે જે
ઘણી ઘણી તેર કરવાના છે, તેર
ઘણી બધી આવશે,
હળદર,
ઈ આ આવી જાય નવરાત્રીમાં આવી જાય. હળદું હળદર મરચું
હળદર મરચું બધું આવશે.
જેના પર તેર તેર પ્રોડક્ટ લોન્ચ થાય છે.
હા, ત્રેડ પ્રોડક્ટ.
તેરસ છે ને, અમારું બધું ખાસ તેર ઉપર જ હોય છે.
હમ. હમ.
અમારા બધા ગીતો અર્જુનભાઈના રિલેટેડ બધા તેરસ ના ત્યાં બધા મિલિયનમ છે.
હમ. ચોક્કસથી તો આ હતા ગબ્બરભાઈ ઠાકોર અને અર્જુનભાઈ ઠાકોર, જેઓએ આ ઠાકોરજી ચા નામની એક પ્રોડક્ટ માર્કેટમાં લાવી છે અને જેઓ આ અઢીસો ગ્રામથી લઈ કિલો સુધીનું પેકેજ,
હમ
હા,
અઢીસો ગ્રામથી લઈને કિલો સુધીનું પેકેજ લાવ્યો છે. જેમ કે અઢીસો ગ્રામનું એટલા માટે કે જે નાના મધ્યમ વર્ગના લોકો છે, જો કિલોનો ના વાપરી શકતા હોય તો અઢીસો ગ્રામનું વાપરી શકે છે.
હા
અને જો સારું લાગે પછી જ બીજો. મેં ખાસ કરીને એમનો વિડીયો પણ જોયો હતો કે જેઓ અંદર સોગન ખવડાવી રહ્યા છે રામાપીરની કે સારી લાગી કે નહીં.
હા એ જ
સાથે
પૂછી જ લઉં, કોઈ આપણે દેખાવ પૂરતું કહેતા હોય કે હારી છે કે નહીં, પણ એમની અંદરની વાત તો આપણને જાણવા મળે.
હમ. હમ.
અને હું પહેલથી કહી દઉં છું કે જોગન તમે સાચું હોય તો ધજનું નગર, એટલે લોકો જે હોય સત્ય હોય એ કહી દે છે.
હમ. હમ. ચલો ગબ્બરભાઈ, અર્જુનભાઈ, જતા જતા કયું ગીત ગાશો?
જતા જતા
હમ, ચાહકો માટે
ચા વાળો જઈ દઉં, ચા નું મસ્ત બનાવ્યું છે હમણાં.
બનાવ્યું?
હા,
એ પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માગે છે. એ પીવો પીવો ઠાકોરજીની ચા, સમાજ થોડો સપોર્ટ માગે છે.
દિલની વાત કહી દઉં, સમાજ રાખે તો અમે માર્કેટમાં રહીએ, નહીતર અમારી શું ઓકાત, અમે એક દાડામાં ખોવાઈ જઈએ.
ગબ્બરભાઈ, મને ખૂબ આનંદ થયો અને ફરીથી મળીશું એક નવું ઇન્ટરવ્યુ કરવા એક નવા અંદાજ સાથે.
હા, પધારો પધારો કરી પધારો.
હા, ગબ્બરભાઈ અને અર્જુનભાઈ.
ચલો બધાને જય બાબારી, જય રામાધણી.